મિત્રો, આજે એક શાનદાર નવા રિઝલ્ટ સાથે આપણે મળી રહ્યા છે કે અમારા સાથી મિત્ર ધવલભાઈએ એક અમદાવાદમાં અમારા એક મિત્રને આ હેલ્થ સપ્લિમેન્ટ આપી હતી અને એમને હેલ્થમાં ઘણા એવા સારા રિઝલ્ટ મળેલા છે. તો આપણે ભાઈના મોઢેથી જ સાંભળીએ કે એમને હેલ્થમાં કેવી તકલીફ હતી અને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો તમારું નામ બોલો.
મારું નામ પ્રવીણકુમાર અમૃતભાઈ જોશી. હું અમદાવાદ રહું છું. મારે બહુ ટાઈમથી માઇગ્રેનની તકલીફ હતી અને આ લાસ્ટ 2 મંથની દવા ચાલુ જ છે મારે અને આનાથી ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. મેં બહુ ટાઈમ પહેલાં બહુ દવા કરાવી હતી, પણ દવા કરવાથી, દવા લેવાથી સારું રહેતું, પણ દવા બંધ કરવાથી પાછો એને પ્રોબ્લેમ થતો હતો. અત્યારે આનાથી સારું છે અને સ્ફૂર્તિ રહે છે, એનર્જી રહે છે. એટલે મારું તો એવું જ કહેવું છે કે આ Renatus Nova લેવી જ જોઈએ દરેકને.
બરાબર, તો તમે ખુશ છો Renatus Novaથી?
હા, બહુ જ ખુશ.
તો લોકોને એને સજેસ્ટ કરી શકો?
કરી શકાય.
તો દેખો, જોયું મિત્રો, આવા જોરદાર Renatus Novaના અસંખ્ય રિઝલ્ટો આવી રહ્યા છે. તો આ ચાલો આપણે આવીએ, લોકોને મદદ કરીએ અને લોકોને હેલ્થ સુધરે એવી આપણે કોશિશ કરીએ. Rocking Renatus.
Renatus.